નજર કરીએ તાપી ઉપર તો તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના લોકલાડીલા નેતા ડોક્ટર જયરામ ગામિતને રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા બાદ સમગ્ર તાપી જિલ્લામાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે મંત્રીએ કુકરમુંડા તાલુકાના કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ યોજ્યો હતો, જ્યાં કુકરમુંડા તાલુકાના ઇટવાઈથી લઈ અને પિસાવર ગામ સુધી તેમણે મુલાકાત કરી અને પચાસ જેટલા ગામોના કાર્યકર્તાઓને મળ્યા હતા, તેમનો આભાર માન્યો હતો. એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય તરીકે લોકપ્રિયતા મેળવનાર ડોક્ટર ગામિતને રાજ્યકક્ષાના મંત્રી બનાવતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે દિવાળી તહેવારની વચ્ચે લોકોએ ફટાકડા ફોડી ઢોલ નગારા સાથે મંત્રી જયરામ ગામિતનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારે રાજ્યકક્ષાના જે મંત્રી જયરામ ગામિત કે જેઓ રાજ્યકક્ષાના મંત્રી બાદ તાપી પહોંચ્યા હતા અને તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ઉચ્છલના લોકલાડીલા નેતા છે તેઓ અને તેઓનું રાજ્યકક્ષાના કેબિનેટમાં સ્થાન મળતા જ તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ઉચ્છલના નેતા છે તેઓ અને જ્યાં કુકરમુંડા તાલુકામાં તેઓ શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, અનેક મતદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ પિસાવરથી ઇટવાઈ સુધી ભારે ઉલ્લાસપૂર્ણ વાતાવરણ પણ જોવા મળ્યું હતું, જ્યાં લોકોએ ફટાકડા સાથે આનંદ ઉત્સવ પણ ઉજવ્યો હતો.
લોકો ઠેર ઠેર સ્વાગત કરી રહ્યા છે, આપ શું કહેશો?
સૌપ્રથમ સૌને નમસ્કાર. દિવાળી અને નવ વર્ષના બધાને રામ રામ. સત્તર તારીખે જ્યારે ગુજરાત સરકારમાં મારી પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા, ગુજરાતના અમારું શીર્ષ નેતૃત્વ એના દ્વારા મારું નામ જાહેર કરવામાં આવ્યું, ત્યારથી જ ખાસ કરીને તાપી જિલ્લામાં અને નિઝર વિધાનસભામાં કાર્યકર્તામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. છેલ્લા બે ત્રણ દિવસથી દરેક તાલુકામાં જ્યારે ગામે ગામે જઈને મળીએ છીએ ત્યારે કાર્યકર્તાની ખૂબ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળે છે અને બધાને ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળે છે.
સરકારે આપની યુવા નેતા તરીકે પસંદગી કરી છે ત્યારે સરકારને શીર્ષ નેતૃત્વને શું કહેશો?
સૌપ્રથમ તો મેં કીધું એ રીતે કે અમારી રાષ્ટ્રીય પાર્લામેન્ટ અને ગુજરાતની પાર્લામેન્ટરીનો આભાર માનું છું. અને આવનાર દિવસોમાં જ્યારે યુવાનોની વાત કરીએ ત્યારે સમગ્ર ભારતમાં પાંસઠ ટકા યુવાનોની વસ્તી છે. આગામી દિવસોમાં યુવાનું જ્યારે મને વિભાગ આપવામાં આવ્યો છે ત્યારે ખાસ કરીને જે પણ વિભાગો છે, રમત ગમત, સાંસ્કૃતિક, ખૂબ ધ્યાનપૂર્વક કામ કરવામાં આવશે અને ખાસ કરીને તાપી જિલ્લાના અને અત્યારના વિસ્તારના મારી વિધાનસભાના જે રમત ગમતના ખેલાડીઓ છે એમને પણ આગળ જવાની તક મળે એના માટે પ્રયત્ન કરીશ.
જયરામભાઈ, એક વિદ્યાર્થી નેતા તરીકે તમારા કારકિર્દીની શરૂઆત થઈ હતી અને ગુજરાત સરકારના મંત્રી સુધી આપ પહોંચ્યા છો એક સામાન્ય નેતૃત્વને લઈને, ત્યારે આપ અનેક યુવાઓને આપના જેવા એને શું સંદેશ આપશો?
એમાં યુવાને ખાસ એ સંદેશો આપવા માંગીશ કે આપણે જ્યારે કદાચ કામ કરીએ, કોઈ પણ પ્રકારનો આપણો ધ્યેય હોય અને ધ્યેયપૂર્વક રીતે કામ કરીએ તો આપણને એનું પરિણામ મળે છે. છેલ્લા વીસ બાવીસ વર્ષથી હું સતત યુવા મોરચાથી લઈને જિલ્લા પ્રમુખ સુધી અને અમુક પાર્ટીમાં જવાબદારી નિભાવી, યુનિવર્સિટીઓમાં યુનિવર્સિટીમાં જવાબદારી સેનેટ સિન્ડિકેટ તરીકે નિભાવી. પણ જ્યારે મન હોય તો માળવે જવાય, એ અહીંયા જે વાક્ય છે એ અહીંયા સાબિત થાય છે.
જયરામભાઈ, આપને અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ
નિઝર એકસો બોતેરના વિધાનસભાના જે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, જેને ગુજરાત સરકાર દ્વારા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જે આજ હાલ કુકરમુંડા તાલુકાના મુલાકાતે છે. સીધા દ્રશ્ય તમને કુકરમુંડાથી બતાવી રહ્યા છે. જ્યાં વાત કરીએ તો જે કુકરમુંડા તાલુકાના જે કાર્યકર્તાઓ છે તેના સાથે શુભેચ્છા મુલાકાત કરી રહ્યા છે મંત્રી. ત્યારે વાત કરીએ તો જે કુકરમુંડા તાલુકાના પચાસ ગામોના મુલાકાતે છે આજે ડોક્ટર જયરામ ગામિત. જ્યારે ડોક્ટર જયરામ ગામિતને ગુજરાત સરકાર દ્વારા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે હાલ નિયુક્ત કરવામાં આવ્યા છે, ત્યારે કુકરમુંડા અને નિઝર તાલુકાની મુલાકાતે હાલ જે ડોક્ટર જયરામ ગામિત અહીં પહોંચ્યા છે. અને વાત કરીએ તો હાલ કુકરમુંડા અહીં કુકરમુંડામાં મુલાકાત કરી રહ્યા છે અને જે કુકરમુંડાના કાર્યકર્તાઓ છે, લોકો છે, તેમને દિવાળીની શુભેચ્છા પણ પાઠવી રહ્યા છે. Hitesh Naik, KTV news.